અબડાસા તાલુકાના લૈયારી ગામે મુખ્ય વ્યવસાય પશુપાલન અને દૂધનો છે. રોજના 500 લીટર દૂધ નલિયા ગાડી દ્વારા પહોંચાડવામાં આવે છે. અબડાસા તાલુકાના ગઢડા પંથકનો માલધારી અને દૂધનો મુખ્ય ધંધો ધરાવતા એવા ગામ લૈયારી આજે 4 દિવસથી સંપર્ક વિહોણું થઈ ગયું છે. હજુ સુધી કોઈપણ અધિકારી પૂછપરછ માટે પહોંચ્યા નથી. દર વર્ષે આ રસ્તાના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. વારંવાર રજૂઆતો કરી તેમ છતાં તંત્ર કાન અને હાથ આડા કરે છે. લોકોની એવી માંગ છે કે અહીં એક નાનો પુલ બનાવવામાં આવે અને રોડ રસ્તાઓ બને તો સ્થાનિક લોકોને આવવા જવા માટે મુશ્કેલી ન થાય. તેવી જ રીતે બીજા ગામોમાં રોડ રસ્તા થાય તેવી જ રીતે આ લૈયારી ગામના રોડ રસ્તા થાય એવી લૈયારી ગ્રામ લોકોની માંગ છે, એવું ગામના સ્થાનિક ખેડૂત કોલી શિવજીભાઈ નાથાભાઈ મીડિયા સમક્ષ વાત કરી હતી અને આ સમસ્યા ઉકેલવા માટે આ વાત તંત્ર સુધી પહોંચાડવામાં આવે તેવી માંગ કરી હતી.
મારું નામ કોલી સોમચંદ શિવજીભાઈ, ગામ લૈયારી. હાલમાં દર વર્ષની જેમ અમારો ડેમ લગભગ 20થી 25 વર્ષનું અગાઉનું છે. ડેમનું કામ પૂર્ણ કરેલું છે, પણ દર વર્ષનું જેમ વરસાદમાં ઓગન ચાલુ રહે છે ને એ ઓગનનું પાણી અમારા જે મેન આવવા જવાનો રસ્તો છે, માલધારીનો દૂધ વ્યવહાર અથવા તો દવાખાનાનો વ્યવહાર, કોઈક રીતે અમારો વ્યવહાર આ નલિયા સાથે સંકળાયેલો છે. એ રસ્તો અમારે ફરજિયાત જેવું થાય છે, પણ છતાં પણ કોઈ પણ પંચાયત દ્વારા કે કોઈ સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવેલો નથી. ને દર વર્ષની જેમ અમે 5 જણા કે 8 જણા ઓફિસે જઈએ, કલેક્ટર ઓફિસે કે કોઈ પણ ઓફિસે જઈએ તો કહી દે છે કે મંજૂર થઈ ગયો છે, બનાવવામાં આવશે વરસાદ પાછળ. દર વર્ષની જેમ આવી રીતે જ વર્તાવ કરવામાં આવે છે. અત્યારમાં લગભગ ચાલુ વરસાદમાં પણ 7-8 દિવસ થયા લાઇટ નથી. અમે વારી ઘડી લાઇટ ઓફિસે કોલ કરીએ છીએ કે ભાઈ તમારો થઈ જશે, 2 દિવસમાં આવી જશે, કાલે આવી જશે, 1 કલાકમાં આવી જશે. વારી ઘડી આવી જ વાતો કરવામાં આવે છે. મહેરબાની કરીને કોઈ પણ રીતે આ સરકાર નિર્ણય લે. અમારા રસ્તાનો આવવા જવાનો દૂધનો વ્યવહાર વધારે છે, તો 400થી 500 લીટર જેવું માલધારી ડેલીનો દૂધનો વ્યવહાર થાય છે, એ ખરાબ થાય છે તો 25થી 30 હજારનું નુકસાન થાય છે માલધારીઓને.
રોજનું.
પણ મહેરબાની કરીને કોઈ પણ રીતે નિર્ણય લેવામાં આવે.
તમારી શું માંગ છે? પુલિયો બને?
હા, અમારી માંગ એવી જ છે કે અહીંયા જે પાપડીનો વારે ઘડી માટી નાખી પથ્થર નાખી, જે પથ્થર ત્યાં જ પડેલા છે એ મશીનથી મોકલાવીને નાખી જાય છે માટી, બરોબર. તો અહીંયા બે આપણો બોક્સવાળા પુલિયા બની જાય એ અમારા માટે બેસ્ટ છે, બરોબર. આમ તો પાણીની સમસ્યા દર વર્ષે રહે છે, કેમ કે અમારો જંગીરા ડેમનું આવે છે પાણી. હાલમાં તો વરસાદમાં ઠીક છે, પણ અગાઉ અમે 6 મહિના સુધી ત્યાં ડેમનો પાણી, ખારો પાણી પીતા હતા, બરોબર. તો મહેરબાની કરીને વારી ઘડી સરકાર પાસે અરજ છે કે આ રસ્તાનો વધારે પડતો નિર્ણય લેવામાં આવે. અમારો દરેક ગામમાં રોડ રસ્તા બને છે. અમારા લૈયા છસરાથી ઐડા સુધી 8 કિલોમીટર જેવું થાય છે, એ રસ્તાનો પણ કાંઈ નિર્ણય લેવામાં નથી આવતો. મહેરબાની કરીને આ રસ્તાનો નિર્ણય લેવામાં આવે.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા.